કેમ છો મિત્રો? Good morning. તો આજે આપણે દહીંવડા બનાવીશું. તો દહીંવડા માટે મેં અહીં અડદની દાળ અને મગની મોગર દાળ લીધી છે. તો અડદની દાળ મેં આ કપ ભરીને લીધી છે, એક મોટો કપ ભરીને લીધી છે અને મોગર દાળ મેં અડધો કપ ભરીને લીધી છે. તો તમે એકલી અડદની દાળના પણ દહીંવડા બનાવી શકો, પણ આજે મેં એક કપ અડદની દાળ અને એક ચોથાઈ કપ મગની દાળ, એટલે કે અડધો કપ મગની દાળ, એવી રીતે મેં મગની દાળનું મેઝરમેન્ટ કર્યું છે. તો દાળ પલાળીને આપણે એને એકદમ કોરી કરી લેવાની છે. તો મેં પલાળીને એને આ રીતે કાણાવાળા વાડકામાં કાઢી લીધી છે, જેથી કરીને બધું પાણી નીકળી જાય. તો આપણે પીસતી વખતે થોડું પીસતી વખતે થોડું ધ્યાન રાખવાનું છે, એટલે બધું પાણી આપણે કાઢી લેવાનું છે. તો હવે આપણે દાળને મિક્સી જારમાં લઈ લઈશું અને એમાં આપણે બે મરચાં અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો નાખ્યો છે. તો તેને એડ કરીને આપણે હાલમાં પાણી વગર જ એને વાટી લઈશું અને જરૂર પડશે એમ આપણે પાણી એડ કરતા જઈશું. તો મારે બે વખત દાળને વાટવી પડશે. તો પાણી વગર થોડીવાર દાળને ક્રશ કરી લેવાની છે, પછી જરૂર પડે એમ પાણી એડ કરતા જવાનું છે. તો અત્યારે હું બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી અને ફરીથી એને પીસી લઈશ. તો તમે જોઈ શકો છો, આપણે આ પ્રમાણે એકદમ ગળું ખીરું બનાવવાનું છે. તો હવે આપણે એક વાસણમાં એને ટ્રાન્સફર કરી લઈશું. તો હવે આપણે ખીરું આ રીતનું ગળું રાખવાનું છે. તો હવે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું અને મીઠું એડ કર્યા પછી આપણે કશું જ પણ એમાં ઉપયોગ કરવાનો નથી અને આપણે એને એક જ ડાયરેક્શનમાં એકદમ ખીરું હળવું થઈ જાય ત્યાં સુધી આપણે એને બીટ કરવાનું છે, ફીણવાનું છે. તો લગભગ આઠથી દસ મિનિટ સુધી આપણે આ પ્રોસેસ કરવાની છે. તો આ પ્રોસેસ કરતી વખતે આપણું ખીરું છે તે એકદમ ફૂલશે, એનો કલર પણ ચેન્જ થઈ જશે અને એકદમ હળવું થઈ જશે અને એના દહીંવડા પણ એકદમ સોફ્ટ બનશે. તો આપણે આમાં બિલકુલ સોડા કે ઈનોનો ઉપયોગ નથી કરવાનો. તો એને આપણે ફીણીશું. તો તમે જોઈ શકો છો, હજુ એક કે બે જ મિનિટ થઈ છે તેમાં જ એનો કલર ચેન્જ થઈ ગયો છે. તો આઠથી દસ મિનિટ સુધીમાં ખીરુંનો કલર ખૂબ સરસ અને એનું અને એનું ટેક્સચર પણ સરસ આવી જશે. તો જોઈ શકો છો, આપણું ખીરું ફીનાઈને રેડી થઈ ગયું છે અને કલર પણ બહુ જ સરસ આવી ગયો છે. તો હવે આપણે દહીંવડાને તળી લઈશું. તો અહીં મેં એક વાટકામાં દહીં લીધું છે. તો ત્રણથી ચાર ચમચી જેટલું એકદમ મોડું દહીં લીધું છે. તો આપણે એની એકદમ પાતળી છાશ રેડી કરવાની છે, જેને દહીંવડાને ડૂબાડવા માટે. તો તમે દહીંવડાને પાણીમાં પણ બોળી શકો છો, પણ જ્યારે ખાવ ત્યારે તેનો ફિક્કો ટેસ્ટ આવે છે. માટે આપણે દહીંમાં દહીંની પાતળી છાશ બનાવીને એમાં બોળીશું. તો આપણે છાશ રેડી કરી લઈશું. તો એકદમ પતલી છાશ રેડી કરવાની છે. તો બ્લેન્ડર ફેરવીને આપણે છાશને રેડી કરી લઈશું.
તો જોઈ શકો છો, આપણે એકદમ પતલી છાશ બનાવી લીધી છે આવી રીતની. તો હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો હવે આપણે દહીંવડાને તળીશું. તો આપણે એક વાટકીમાં પાણી લેવાનું છે. તો પાણીમાં હાથ બોળ્યા પછી જ આપણે દહીંવડાના ખીરુંને ટચ કરવાનું છે અને પછી તમને જે શેપ ગમે એ શેપ તમે મૂકી શકો છો. તો આ સમયે જો તમારું દહીંવડું ઉપર ના તરે તો તમારે ખીરુંને ફરીથી એક કે બે મિનિટ માટે ફીણી લેવાનું અને જો ખી અને જો થઈ જાય તો તમારે સીધું એને કરવા માંડવાનું. તો દહીંવડું તમને જે શેપ ગમતો હોય, નાનો મોટો, એ શેપ પ્રમાણે તમે કરી શકો છો. તો જોઈ શકો છો, તો તમે જેટલી વાર દહીંવડું બનાવો એટલી વાર આપણે પાણીવાળી વાટકીમાં હાથ બોળીને પછી જ દહીંવડાને પાડવાનું છે, જેથી કરીને એનો શેપ આપણને એક સરખો અને એક સરસ મળે. તો આવી રીતે આપણે બધા દહીંવડાને પાડી લઈશું. તો દહીંવડા આપણે મીડિયમ ગેસ પર જ તળવાના છે. તો હવે આપણે એને પલટાવીને એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના તળી લઈશું. તો દહીંવડા આપણે મીડિયમ સાઇઝના જ બનાવવાના હોય, કેમ કે જો એને પછી પાણીમાં બોળીશું કે છાશમાં બોળીશું ત્યારે પણ એની સાઇઝ વધી જતી હોય છે, એટલે આપણે એને સાઇઝને જોઈને ધ્યાનમાં રાખીને સાઇઝ બનાવવાની. તો જોઈ શકો છો, દહીંવડા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લઈશું. તો દહીંવડા તળાઈને રેડી થઈ ગયા છે. તો આપણે એને પાણીમાં છાશમાં ડૂબાડી દઈશું, ઓળી દઈશું. તો હવે સરસ રીતે હલાવીને એને પાંચથી દસ મિનિટ સુધી આપણે બોળવા દે બોળાવા દેવાના છે. તો ત્યાં સુધી આપણે દહીંવડાનો એક મસાલો બનાવી લઈશું. તો મસાલો બનાવવા માટે તમારા જેટલા દહીંવડા હોય એ પ્રમાણે તમે મસાલો બનાવી શકો છો. તો મેં અહીં અડધી ચમચી જેટલું મીઠું લીધું છે, એક મોટી ચમચી લાલ મરચું પાવડર લીધું છે, અડધી ચમચી જેટલો ચાટ મસાલો લીધો છે અને અડધી ચમચી જેટલું શેકેલું જીરું પાવડર લીધો છે. તો હવે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો દહીંવડા માટેનો આપણો મસાલો રેડી છે. તો હવે મેં અહીં દહીં લીધું છે. તો અહીં મેં પાંચથી છ ચમચી જેટલું દહીં લીધું છે. તો દહીંમાં આપણે દળેલી ખાંડ એડ કરીશું. તો બે ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તો જો તમને વધારે ગળ્યું ખાવાનું પસંદ હોય તો તમે વધારે ખાંડ એડ કરી શકો છો. તો હવે આને વિસ્કરની મદદથી આપણે સરસ રીતે વિસ્ક કરી લઈશું. તો આપણા દહીંવડા બોળાય છે ત્યાં સુધી આપણે એક દહીંવડું પણ ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલું સરસ ને સ્પોન્જી બન્યું છે. તો તમે દહીંવડાને એમ જ પણ ખાઈ શકો છો. મારા ઘરમાં દહીંવડા તળ્યા પછી એમ જ પણ ખવાય છે અને નાળિયેરની ચટણી સાથે પણ ખવાય છે. તો હવે દહીંવડા સર્વ કરીશું. તો પલાળેલા દહીંવડાને આપણે થોડાક જ પ્રેસ કરી અને કાઢી લેવાના છે. એને બધા જ બિલકુલ વધારે પ્રેસ કરવાના નથી. તો આપણે એક સર્વિંગ પ્લેટમાં જ એને ડાયરેક્ટ કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો.
તો આવી રીતે કાઢીને તમે ફ્રીજમાં એને બેથી ત્રણ દિવસ સુધી ખાઈ શકો છો. તો ઠંડા ઠંડા દહીંવડા બહુ સરસ લાગે છે. તો આની સાથે તમે સાદું દહીં પણ લઈ શકો છો, બિલ ખાંડ વગરનું. તો જે તમને જે રીતે પસંદ આવે એ રીતે તમે દહીંવડા ખાઈ શકો છો. તો દહીંવડાને ગાર્નિશ કરી લઈશું. તો દહીંવડાને કાઢી લીધા છે. તો હવે આપણે તેના પર મીઠું દહીં સ્પ્રેડ કરીશું. તો તમને કેટલું દહીં, કેવું દહીં ભાવે છે એ પ્રમાણે તમે વધારે ઓછું સર્વ કરી શકો છો. તો હવે આપણે ગ્રીન ચટણી સ્પ્રેડ કરીશું. તો આવા દહીંવડા તમે કોઈ ગેસ્ટ આવે તો પણ બનાવી શકો છો, યા પછી શીતળા સાતમ કે કોઈ પણ તહેવાર પણ પર પણ તમે બનાવી શકો છો. ખજૂર આમલીની ચટણી એડ કરીશું અને જે આપણે મસાલો રેડી કર્યો હતો તેને સ્પ્રિંકલ કરીશું. તો જોઈ શકો છો, આપણા ચટપટા દહીંવડા દહીંવડા ચાટ રેડી છે. તો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીશું મળીશું એક આવા નવા જ યુનિક વીડિયો સાથે. Thank you.